લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝે Ahmedabad માં નવી જસ્ટ કોર્સેકા મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી સાથે ક્ષિતિજનું વિસ્તરણ કર્યું. લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝ લિમિટેડે ત્રીસ વર્ષથી વધુનો ગૌરવપૂર્ણ વારસો ધરાવતી કંપની તેની flagship audio technology brand Just કોર્સેકા માટે તેની નવી અદ્યતન ઉત્પાદનની સુવિધાનું ઉદ્ઘાટન કર્યું છે. Ahmedabad ના ચાંગોદરમાં આવેલી આ અદ્યતન સુવિધા એ ભારતની મેક ઇન India ની પહેલ અને નવીનતમ ટકા ટકાઉપણું અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. ફેક્ટરી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોની માંગને સંતોષતા ઉચ્ચ ગુણવત્તા સ્પીકર સહિત પ્રીમિયમ ઓડિયો ઉત્પાદનોની વિવિધ શ્રેણીનું ઉત્પાદન માટે સજ્જ છે. એક મિલિયન યુનિટથી વધુ વાર્ષિક ઉત્પાદન ક્ષમતા સાથે આ સુવિધા જસ્ટ કોર્સેકા એ વૈશ્વિક ઓડિયો ઉદ્યોગમાં અગ્રણીય તરીકે સ્થાન મળ્યું છે. મેન્યુફેક્ચરિંગ ઉપરાંત ફેક્ટરી ત્રણસોથી વધુ રોજગારીની તકો સાથે સ્થાનિક સમુદાયમાં કૌશલ્ય વિકાસમાં રોકાણ કરવા માટે લાસ્ટ માઇલના સમર્પણને રેખાંકિત કર્યું છે.
We are coming up with this factory in Ahmedabad. Uh, एक शुरुआत कर रहे हैं एक अच्छी टेक्नोलॉजी India में लाने की और ये एक फेस वन रहेगा जिसमें हम लोग AirPods manufacturer T W S and true wireless technology पे और वाईफाई टेक्नोलॉजी पे ध्यान देंगे और uh, करीब करीब इस फैक्ट्री की क्षमता दो सौ मिलियन डॉलर एवरी ईयर रहेगी और सेकंड फेज हम लोग नेक्स्ट ईयर लाने का प्लान करेंगे। सो इससे पाँच सौ से सात सौ लोगों को एम्प्लॉयमेंट Ahmedabad में मिलेगा।
અમે લોકો અહીંયા આજે અટેન્ડ કરવા આવ્યા છે લાસ્ટ માઇલ અને ડેમસન ઇન્ડસ્ટ્રીઝની જસ્ટ કોર્સેકા બ્રાન્ડ, જે વર્લ્ડ વાઇડ લોન્ચ કરી રહ્યા છે એ લોકો, જે એકદમ પ્રોપર ભાવમાં મળી રહ્યા છે. Smart watches, smart sunglasses, Bluetooth speakers અને એકદમ નીશ માર્કેટમાં અમે એન્ટ્રી લઈ રહ્યા છે. એટલે very good brand, very good prices અને વેરી ગુડ પ્રોજેક્ટ.
આજે લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસ લિમિટેડ અને ડેમસન ઇન્ડસ્ટ્રીઝની બ્રાન્ડ જસ્ટ કોર્સેકાનું ઓપનિંગ છે અને અમે લોકો નરેન્દ્ર મોદીજીનું મેક ઇન India કોન્સેપ્ટને પ્રમોટ કરવા માંગીએ છીએ.
અમે જસ્ટ કોર્સેકા હતું, થોડા સ્પીકર્સ, સ્માર્ટ વોચીસ, આપણે ઇયરફોન્સ, પાવર બેંક અને આવું બધું વેચવા માંગીએ છીએ.
લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝ લિમિટેડના ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ હેમરાજસિંહ વાઘેલાએ જણાવ્યું કે આ નવી સુવિધા જસ્ટ કોર્સેકા માટે માત્ર એક સીમાચિહ્ન રૂપ કરતાં પણ વધુ છે. અમારા ગ્રાહકો માટે મૂલ્યવાન અને અમારા અમારા સમુદાય માટે એક તક માટે ઊભી કરી છે. લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝના સીઈઓ જયરાજસિંહે જણાવ્યું કે લાસ્ટ માઇલ પર અમને બહુ જ આયામી અભિગમ અને ઇલેક્ટ્રોનિક્સની રિયલ એસ્ટેટ તેનાથી પણ આગળ જે વૃદ્ધિ અને નવીનતમને આગળ ધપાવે છે તેને ચેમ્પિયન કરવા માટેનો અમે ગૌરવ અનુભવીએ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.